તમે કામ બંધ કરી દો. નહીં, બીજું તમે મશીનથી કામ કરો તો એને તો ખબર હોય લાઈન કઈ આવે નીચે, તમે એને તો ખબર પડે, સેન્સર હોય એના, તોય તોડી નાખવાની.
ના, રાખ્યા છે એટલે આપણા. ના ના, આપણે રાખ્યા છે પેલા બધા સાથે.
પણ તો શું કામ આવું ચાલે યાર?
હા, એટલે પણ ના કે બંધ જ છે.
આ બંધ જ કરજો કામ. જે હોય એને કહેજો કે તે જેટલું નુકસાન કર્યું છે ને નગરપાલિકાને, તેની જોડથી વસૂલ કરવામાં આવશે.
એવું જ છે, મેં વાત કરી.
કહ્યું છે નહીં.
ના, ફરી ફરી ગયેલી.
બીજું હમણાં ને હમણાં કામ બંધ કરાવી દો એને, ટેબલ નહીં, બંધ કરી દો.
બંધ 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 બંધ.
તમે અમને નુકસાન કરો, આ ડ્રેનેજને નુકસાન થાય. આ ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ, પાણીની લાઈનો કેટલી ચોકઅપ થઈ ગઈ, તૂટી ગઈ, પાણી મિક્સ થાય છે, ગટરનું પાણી, બરાબર છે, માટી મિક્સ થાય છે. આ લોકો ગમે એ લાઈન હોલ કરી દે છે અમારી. લોકોને કેટલી આ સુવિધા પેદા થાય.
તેર તેર દિવસથી પાણી નહીં આવતું.
હવે આવી રીતે થોડું હોય યાર.
ના, આમાં હલો,
અને ફરે તો કેટલા સુધાર,
હા, તમે છે ને કામ બંધ કરી કેબલ નાખવાનું. હા, શું છે, કેબલ નાખવામાં ખબર નહીં પેલી એક ચર્ચા લાગે તો તો મશીન તો બંધ છે ને?
લાઈનો તોડી નાખે અમારી પાણીની ડ્રેનેજની.
मशीन मशीन तो बंद है ना आपका? मशीन बंद है ना? तो फिर अभी भी कंप्लेन आ रही है कि केबल कहीं लाइन टूट रही है आपकी नगर पालिका से। ये माय मंदिर, हाँ, माय मंदिर आ गए।
આ અહીંયા ડ્રેનેજનું થયું ભેગું.
एक काम करो, कल सुबह आप आ जाओ, परसों कल कल ही आ जाओ, भले संडे कल आ जाओ, है ना? हाँ, आ जाओ।
તારા બધા બિલો સંજય મિલ દેજેલા અને પેલા વોટર વર્ક્સના બી બધા મિલાઈ દો. આ જેટલું રિપેરિંગ કર્યું હોય ને બધા એની જોડે વસૂલ કરો.
સાઠ ટકા સાહેબ, તમને ખબર જ છે ને, હું ફોન કરતા કરતા.
હા, બોલાવી બોલાવી.
હું કાલે કહું છું કમિશનરને, નોટિસ આપે જીબીને અને પૈસા વસૂલ કરાવીએ, લઈ લો તમારા બિલમાં. એમાં તમે કામ બંધ કરી દો. નહીં, બીજું તમે મશીનથી કામ કરો તો એને તો ખબર હોય લાઈન કઈ આવે નીચે, તમે એને તો ખબર પડે, સેન્સર હોય એના, તોય તોડી નાખવાની.
ના, રાખ્યા છે એટલે આપણા. ના ના, આપણે રાખ્યા છે પેલા બધા સાથે.
પણ તો શું કામ આવું ચાલે યાર?
હા, એટલે પણ ના કે બંધ જ છે.
આ બંધ જ કરજો કામ, એ નહીં કરાય હવે.
હા, ભલે થોડું નહીં.
હા, કારણ કે અને બીજું તમે ઊભા રાખો અને એને જોતો તો હશે ને હોય, તો સેન્સરથી જુએ તો સેન્સરમાં તો ખબર પડે ને નીચે લાઈન છે, તો એને કામ બંધ કરવું જોઈએ ને, તો એ કામ બંધ નહીં કરતો હોય.
હા, જોયું સેન્સર. હા, તરત. હા, બાકી બોલાવી નતો હોય તો તરત આવી જ જાય ટીમ નગર સાથે સાથે હોય છે, તો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને વધારે નુકસાન થતું અટકે.
તો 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 નુકસાન એટલે લોકોને કેટલી બધી તકલીફ પડે
નુકસાન કહેતા તેર ચૌદ દિવસ પાણી નહીં આવતું ને લોકોને તકલીફ પડે.
હા હા,
કે તે તે ચૌદ ચૌદ તેર પાણી ના આવે, પાણીની અંદર બીજું માટી ભેગી થઈ જાય, કાં તો ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જાય, એટલે પછી પાછી બીમારી વધે.
હા, એટલે ત્યાં થયું કે બંધ જ કર્યું.
પણ આ બધે અહીંયા થયું, બધે આ પંદર જગ્યાએ તો આને તઈ રિપેર કર્યું.
હા, બે ઉપર આવ્યું.
એટલે હવે બંધ કરી દો તમે કામ. એ પણ એટલા બધા કેટલા ટ્રીપિંગ આયા લાવ.
ના, બધું તો નહીં, તો છાસઠ બધા ચેક કરી લઉં છું, જોઈ લઉં.
મારી વાત સાંભળો, દસ દિવસના ટ્રીપિંગ લઈને આવો, મારે લખવો પડશે કાગળ પછી હો.
ના ના, છે, જોઈ લઉં છું.
યાર, આટલા બધા ટ્રીપિંગ ના હોય યાર.
એમાં કેવું છે, આપણે જે હવે હવે અત્યારે એવું પ્રોબ્લેમ છે કે પેલા પીએસસી પર આખા નમી ગયેલા છે, તિરાડ પડી ગયેલા છે. હવે એ કામે નહીં થતું આપણે, એટલે આપણે ના ના
એક વાત સમજો, તમારા કોન્ટ્રાક્ટરો કોઈ કામ જ નથી કરતા.
ના એટલે હવે એવા લોકો છે,
આમ બિફોર મોન્સૂનની શું કામગીરી? ઝીરો. અમે તમને સંકલનમાં બૂમ સંકલનમાં અમે બૂમો પાડી થાક્યા, બરાબર છે, કે અમે પ્રી મોન્સૂનની કામગીરી કરો.
એટલે અત્યારે જે વચ્ચે હા
એક સહેજ જે કામગીરી નહીં થાય, અહીં હોય કે રૂરલ હોય, એકે જગ્યાએ નહીં થાય.
એ પણ તોય આ શ્રદ્ધા, ધારો કે શ્રદ્ધા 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 આગળ પેલી સ્ટ્રક્ચર નમી ગયું છે પીએસસી, એની બાજુ રગડ કર્યા પછી આપણે આ પેલું યસ યસ
પણ એવું પણ આયા ને તો એ તમારે પ્રી મોન્સૂનમાં કરવાની હતી ને બધી કામ.
હા, એ છે, પણ એ પછી એપ્રુવલ એ તો વહેલા થઈ સારું હતું.
તો પછી તો ભાઈ એવું થોડું હોય યાર, પ્રજા સહન કરે. તમે કહેતા હતા છાસઠ કેવીનું સબસ્ટેશન થઈ ગયું, હવે શું પ્રોબ્લેમ આવે?
ના, એ તો સારું છે, એ સેક્શન તો સારો છે, રાહત છે એમાં તો.
તો ના, હજુ ત્યાં પ્રોબ્લેમ આવે છે.
હા, જો જે બસો બસો એમ્પિયર હતા, ના પણ બસો એમ્પિયર હતા એના સો એમ્પિયર પર આવી ગયું છે. લોડ ઓછો થઈ, જમ્પરો જે બદલાતા એમાં તો રાહત થઈ જશે.
તમે લાવો ને ટ્રીપિંગ એટલે ખબર પડશે પૂર્વ પશ્ચિમના.
એ રીતે
હું કહું છું કે બરાબર.
જી.
હા.